નમસ્કાર દર્શક મિત્રો, કાનમ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
નમસ્કાર દર્શક મિત્રો, કાનમ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારોની વાત કરીએ તો સમગ્ર ભારત અને ગુજરાતની અંદર મહારાષ્ટ્રની પરંપરા એટલે કે વિઘ્નહર્તા ગજાનંદ ગણપતિની સ્થાપના થઈ ગઈ છે. સમગ્ર ભારત અને ગુજરાત ગણપતિ મગ્ન બન્યું છે. વિઘ્નહર્તા, રિદ્ધિ સિદ્ધિના દાતા ગજાનંદ પરદુઃખ ભંજન ગણપતિની સ્થાપના દરેક જગ્યાએ થઈ છે. ત્યારે દર્શક મિત્રો, ભરૂચ જિલ્લાના જંબુસર નગરની વાત કરીએ તો જંબુસર નગરમાં પણ ગણેશ ભક્તોની કાંઈ ખામી નથી અને ગણેશ ભક્તોએ જંબુસર નગરમાં જબરજસ્ત ગણપતિનું આયોજન કરેલું છે. ત્યારે કાનમ એક્સપ્રેસ ન્યૂઝની ટીમ, દર્શક મિત્રો, જંબુસર નગરનું બંટી ફળિયું કહી શકાય અને બંટી ફળિયા યુવક મંડળના જે ગણપતિ બેસાડવામાં આવ્યા છે એમાં એવું કહી શકાય કે આકર્ષણનું કેન્દ્ર છે. દર્શક મિત્રો, અહીંયા કેમેરામેનને હું વિનંતી કરીશ કે દ્રશ્યો બતાવશે. પ્રેક્ષકોની લાઈન લાગી છે. કયું થીમ છે, શું છે, તમને આગળ જણાવું છું, પણ અહીંયા ફક્ત તમે પ્રેક્ષકો જોઈ શકો છો અને પ્રેક્ષકો જોઈને આપ આઈડિયા લગાવી શકો છો કે અહીંયા ગણપતિનું જે સ્થાપન થયેલું છે કંઈક અલગ જ પ્રકારનું છે. સમગ્ર જંબુસર નગર આબાલ વૃદ્ધ, ભાઈઓ બહેનો, બાળકો સહિત આ બંટી ફળિયા યુવક મંડળ દ્વારા જે ગણપતિનું આયોજન કરવામાં આવ્યું છે એ જોવા માટે ઉમટ્યા છે. આપ દ્રશ્યમાં જોઈ શકો છો. સમગ્ર જે દ્રશ્ય છે એ જાણે સમગ્ર જંબુસર નગર અને આજુબાજુના ગામડાના લોકો પણ આ ગણપતિના દર્શનાર્થે આવે છે અને આ બંટી ફળિયાના યુવક મંડળના જે ગણપતિ છે એ લોકોનું એવું કહેવું છે, પ્રેક્ષકોનું એવું કહેવું છે કે કંઈક આકર્ષણનું કેન્દ્ર છે.
હા, કપિલા નામ છે.
કપિલાબેન, અહીંયા ગણપતિનું આયોજન શું છે, ખબર છે?
હા, ગણપતિના દર્શન કરવા.
દર્શન કરવા, પણ સાની થીમ છે, અંદર શું છે, આટલી બધી પબ્લિક કેમ?
આ તો જોયું નહીં, જોયા ખરા.
પછી દર્શક મિત્રો, પ્રેક્ષકોને પણ ચોક્કસ ખબર નથી. કંઈક રહસ્ય જેવું છે, કંઈક સારું છે, કંઈક આકર્ષણનું કેન્દ્ર છે. લોકો માટે ઉત્સુકતા જગાવે એવા પ્રકારના ગણપતિ આ જે જંબુસર નગર અને જંબુસર નગરના બંટી ફળિયાના ગણપતિ છે ત્યાં છે. દર્શક મિત્રો, તમારા માટે પણ એક સરપ્રાઈઝ છે. આ પડદો જેવો હટે એટલે આપણને હું દ્રશ્યો બતાવીશ કે કંઈક તો છે. આટલા બધા પ્રેક્ષકો કેમ આ જંબુસર નગરના બંટી ફળિયામાં લાઈનો લાગેલી છે, આબાલ વૃદ્ધ સૌ ઉમટી પડ્યા છે. ત્યારે આપણને વધુ સમય ન લેતા જણાવી દઉં કે આ જે જંબુસર નગરનું બંટી ફળિયું છે ત્યાં ભારત દેશનું કેરળ અને કેરળમાં જે પદ્મનાભ સ્વામીનું મંદિર ભારત અને વિશ્વભરમાં પ્રસિદ્ધ છે અને આકર્ષણનું કેન્દ્ર મળ્યું છે. તો આ બંટી યુવક મંડળના જે આયોજકો છે, બંટી ફળિયા યુવક ગણેશ મંડળના જે યુવાનો છે, એ યુવાનો દ્વારા એક થીમ ઊભી કરી અને આ ભારત દેશનું પદ્મનાભ સ્વામીનું કેરળનું જે મંદિર છે એમાં લોકોને પદ્મનાભ મંદિર, પદ્મસ્વામી મંદિર અને એનો જે કોન્સેપ્ટ છે એ લોકોમાં ક્લિયર થાય, લોકોમાં હિન્દુત્વની ભાવના કેળવાય અને ભારતીય પ્રવાસ સ્થળોનો પરિચય થાય એટલા માટે આ બંટી ફળિયા યુવક મંડળ દ્વારા ગણપતિનું સ્થાપન કરી અને આ એક પદ્મનાભ સ્વામીના મંદિરની એક થીમ રજૂ કરી છે, જેના દ્રશ્યો કેમેરામેનને કહીશ કે બતાવશે કાનમ એક્સપ્રેસ ન્યૂઝના માધ્યમથી.
બિરાજમાન છે, રિદ્ધિ સિદ્ધિના દાતા છે. વક્રતુંડ મહાકાય સૂર્ય કોટી સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવા સર્વ કાર્યેષુ સર્વદા. જે ગણપતિની શરૂઆત થાય હિન્દુ ધર્મના નિયમ પ્રમાણે માં સરસ્વતી, શારદા અને દરેક કાર્યમાં હિન્દુ ભક્તો જ્યારે ગણપતિનું સ્થાપન કરતા હોય ત્યારે આગળ આપણને આ દ્રશ્યો જે છે તો અહીંયા બતાવવા તરફ જઈ રહ્યો છું. પદ્મનાભ સ્વામી એટલે કે વિષ્ણુ અવતાર અને વિષ્ણુ અવતારના જે સૃષ્ટિના સર્જનહાર દેવ કહી શકાય. ગુરુ બ્રહ્મા, ગુરુ વિષ્ણુ, ગુરુ દેવો મહેશ્વરા, અને એમાં વિષ્ણુના જે અવતાર છે એ વિષ્ણુ અવતારની જે થીમ અહીંયા દ્રશ્યો છે. અહીંયા એક સ્વયંસેવક ભાઈ છે, શું નામ?
મારું નામ મેહુલ છે.
મેહુલભાઈ, કેવા પ્રકારનું આયોજન અને શું છે?
અહીંયા અમે પદ્મનાભ સ્વામી થીમ રજૂ કરી છે અને ઉપરના ભાગમાં અમે ભગવાન વિષ્ણુના દશા અવતારનું નિરૂપણ કરવામાં આવ્યું છે. અહીં દશા અવતારનો અહીંયા શરૂઆત થાય છે. પદ્મનાભ સ્વામી એ વિશ્વભરમાં ખૂબ પ્રસિદ્ધ મંદિર છે અને ભારતમાં કહીએ તો આપણે ભારતમાં સૌ પ્રથમ ધનિક મંદિર છે અને સૌથી ધન આમાંથી પ્રાપ્ત થયું છે. તે માટે અહીં આપણે પદ્મનાભ સ્વામી થીમ રજૂઆત કરી છે.
ખૂબ સરસ. અહીંયા આપ જે અવતારના દ્રશ્યો આપે જે ડેકોરેટ કર્યા છે, અવતારના જે દ્રશ્યો છે, વિષ્ણુ ભગવાન સૃષ્ટિના સર્જનહાર દેવ કહી શકાય અને તમામ ભગવાનના જ્યારે અહીંયા દ્રશ્યો છે, તો આ મત્સ્ય અવતાર છે, એના વિશે શું કહેવા?
આ ભગવાન વિષ્ણુનો મત્સ્ય અવતાર છે. મત્સ્ય અવતાર જ્યારે ભગવાન વિષ્ણુ સૌ પ્રથમ વખત જ્યારે પૃથ્વીનું વિનાશ થવાનું હતું ત્યારે ભગવાને પૃથ્વીને રક્ષા કરવા માટે અને પૃથ્વીનો વિનાશ ના થાય તે માટે મત્સ્ય અવતાર ધારણ કરીને પૃથ્વી અને પૃથ્વીવાસીઓની રક્ષા કરી હતી.
ખૂબ સરસ. આ બતાવું તો આપ અહીંયા જોઈ શકો છો, કુર્મ અવતાર છે અને કુર્મ અવતારના દ્રશ્યો કેમેરામેન બતાવી રહ્યા છે. શું છે, આના માટે શું કહેશો આપ? કારણ કે આપે આ થીમની અંદર વિષ્ણુ ભગવાનના તમામ અવતારો જ્યારે રજૂ કર્યા છે અને પ્રેક્ષકો જ્યારે જોવા માટે આવતા હોય ત્યારે એ અવતારોનું જ્ઞાન હિન્દુ ધર્મની સંસ્કૃતિ છે, વિશ્વની ધરોહર કહી શકાય, એનું જ્ઞાન લોકોને હોવું જોઈએ. કુર્મ અવતાર વિશે આપ?
કુર્મ અવતાર જ્યારે સમુદ્ર મંથન થયું ત્યારે ભગવાન શિવની મદદ કરવા માટે કુર્મ અવતાર ધારણ કરવામાં આવ્યો હતો અને તેમની પીઠ પાછળ પહાડ મૂકીને ભગવાન વિષ્ણુની મદદ કરી હતી અને જે વિષ્ણુ અવતાર છે તેમને અવતાર લીધો હતો.
આપ અહીંયા જોઈ શકો છો વરાહ અવતાર છે. વરાહ અવતાર વિશે આપ શું કહેવા?
હિરણ્યાક્ષ નામનો જે રાક્ષસ હતો તે પૃથ્વીને લઈને સમુદ્રના તળમાં સંતાઈ ગયો હતો. ત્યારે પૃથ્વીના તળને બહાર લાવવા અને પૃથ્વીની રક્ષા કરવા માટે તથા હિરણ્યાક્ષનો નાશ કરવા માટે ભગવાને આ અવતાર ધારણ કર્યો હતો અને પૃથ્વીનું રક્ષણ કર્યું હતું.
ખૂબ સરસ. જે કુર્મ અવતાર છે, વરાહ અવતાર છે, નૃસિંહ અવતાર છે, એ નૃસિંહ અવતારના પણ આપ દ્રશ્ય અહીંયા જોઈ શકો છો. ને હણવા માટે ભગવાન નૃસિંહે માણસ પણ નહીં અને પશુ પણ નહીં એ પ્રકારનો જ્યારે અવતાર ધારણ કરી અને પૃથ્વી પર અવતાર અત્યાચાર વધ્યો ત્યારે પ્રહલાદની રક્ષા માટે ભગવાન નૃસિંહે હિરણ્યકશ્યપને હરવા માટે સંધ્યા ટાણે પોતાનો જે નાશ કર્યો હતો. આગળ વામન અવતાર છે અને વામન અવતારના પણ આપણને વાત કરીએ તો અહીંયા સ્વયંસેવક મિત્રને પૂછીશું કે વામન અવતાર વિશે શું કહેવું?
વામન અવતાર. ભગવાન વિષ્ણુએ વામન અવતાર ધારણ કરીને રાજા બલિ, જે રાજા બલિને છે ને પોતાના અહંકાર હતો, તે અહંકારનો ભંગ કરવા માટે અને તેમને મોક્ષનો માર્ગ બતાવવા માટે વામન અવતાર ધારણ કર્યો હતો.
ખૂબ સરસ. આગળ પણ કેમેરામેનને વિનંતી કરીશ કે પરશુરામ અવતાર એટલે કે જે રામચંદ્ર ભગવાન છે અને રામચંદ્ર ભગવાને જ્યારે શિવ ધનુષ્ય તોડ્યું ત્યારે આ એક ક્ષત્રિય કહી શકાય એવા બ્રાહ્મણ કુળમાંથી પરશુરામ અવતાર જે છે એના વિશે આપ શું જાણો છો?
પરશુરામ ભગવાને અવતાર ધારણ કરીને દેવી દેવતાઓની રક્ષા કરી હતી અને અનેક રાક્ષસોનો વધ કર્યો હતો.
ખૂબ સરસ. આગળ પણ બીજા દ્રશ્યો છે. રામ અવતાર છે. રામ અવતારથી દર્શક મિત્રો આપ પરિચિત છો. અહીંયા દ્રશ્યો નિહાળી રહ્યા છો. વિષ્ણુ ભગવાનનો જે રામ અવતાર, અયોધ્યા નગરી અને દશરથ નંદન શ્રી રામ એક પિતાની આજ્ઞા પાળવા માટે 14-14 વર્ષ સુધી વનવાસ ભોગવી અને મર્યાદા પુરુષોત્તમ તરીકે ધર્મનું રક્ષણ કરવા માટે પોતાનો અવતાર ધારણ કર્યો હતો. આપ સર્વને ખબર જ છે. અહીંયા કૃષ્ણ અવતાર છે. કૃષ્ણ અવતાર વિશે અહીંયાના જે સ્વયંસેવક છે આપણને કહેશે કે આ કૃષ્ણ અવતાર વિશે આપ.
ભગવાન શ્રી કૃષ્ણએ અવતાર ધારણ કરીને અનેક લીલાઓ કરી, અનેકને મોક્ષ માર્ગ બતાવ્યો, અનેક મુક્તોને મુક્તિ બતાવી અને ભગવાને કૃષ્ણ અવતાર ધર્યો તથા મહાભારત જેવા મહાવ્યાકરણની પણ રચના કરી હતી.
ખૂબ સરસ. અહીંયા જે દ્રશ્યો છે આપ જોઈ શકો છો. કેમેરામેનને આપણે વિનંતી કરીશું કે અહીંયાના દ્રશ્યો જે છે એ તમામ વિષ્ણુ ભગવાનના અવતારોની આપણે જ્યારે વાત કરતા હોય ત્યારે અહીંયા આપણે અનેક અવતારો જોયા, ત્યારે અહીંયા આ જે ભગવાન વિષ્ણુનો જે અવતાર છે શેષનાગ પર શયન કરી રહ્યા છે અને શેષનાગ પર ગણપતિ સ્વરૂપે શયન કરતા જે ભગવાન વિષ્ણુ છે અને ભગવાન વિષ્ણુના જે દ્રશ્યો છે કે માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ શેષનાગ બિરાજમાન છે અને શેષનાગ પર આ ભગવાન વિષ્ણુ ગણપતિ સ્વરૂપે બિરાજમાન થયા છે, જેના દ્રશ્યો આપ અહીંયા કાનમ એક્સપ્રેસ ન્યૂઝના માધ્યમથી દર્શક મિત્રો જોઈ શકો છો. આકર્ષણનું કેન્દ્ર સમગ્ર જંબુસરની અંદર જેને કહી શકાય કે જે પ્રકારનો માહોલ છે. આગળ પણ વિષ્ણુના અવતારના બીજી કોઈ થીમો હોય?
આ ભગવાન વિષ્ણુનો સાક્ષાત અવતાર છે. શ્રી પદ્મનાભ સ્વામી મંદિરમાં જે રીતે ભગવાન વિષ્ણુ તેમના શયનકાળે શોભેલા છે, તે જ રીતે અહીંયા અમારે શ્રી ગણેશ શોભે છે અને તે જ રીતે અહીંયા નીચે પણ આપણે પદ્મનાભ સ્વામીના મંદિરની રચનાઓ આપણે જોવાના છે.
આપ અહીંયા દ્રશ્યો જોઈ શકો છો દર્શક મિત્રો. જંબુસર બંટી ફળિયા યુવક મંડળ દ્વારા ભારતના કેરળનું પ્રાચીન મંદિર એટલે કે પદ્મનાભ સ્વામી મંદિર અને જ્યાં વિષ્ણુ ભગવાન સ્વરૂપે અહીંયા ગણપતિ બિરાજમાન છે અને આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. ત્યારે સ્વયંસેવકને પૂછીશું કે આ ગણપતિની જે પ્રતિમા વિષ્ણુ સ્વરૂપે બિરાજમાન છે, શેષ નાગ પર વિષ્ણુ ભગવાન શયનારૂઢ થયા છે, તો આપનું શું કહેવું છે?
ભારતમાં સૌથી પ્રાચીન મંદિર માનવામાં આવે છે અને સૌથી ધનિક મંદિર માનવામાં આવે છે પદ્મનાભ સ્વામીનું મંદિર. હવે શ્રી આપણે ખજાના જોઈશું.
પદ્મનાભ સ્વામીના મંદિરમાં ભારતના કેરળમાં જે 10 દ્વારો આવેલા છે એ 10 દ્વારોના પણ દ્રશ્યો આ લોકો અહીંયા તૈયાર કર્યા છે. આખી થીમ રજૂ કરી છે અને 10 દ્વારના જે દ્રશ્યો છે એ દ્રશ્યો પણ કેમેરામાં કેદ આપ અહીંયા જોઈ શકો છો. અહીંયા જે દ્રશ્ય છે એ શું કહેવું છે આ દ્રશ્ય બાબતે આપ શું કહેવા માંગો?
આ દ્રશ્ય સોનાની મુદ્રાનું છે. જે પદ્મનાભ સ્વામીના મંદિરમાં ત્રીજો દ્વાર ખુલ્યો હતો તેમાં આ સિક્કા નીકળ્યા હતા.
અહીંયા બંટી ફરિયાના દર્શક મિત્રો જે ગણપતિ છે અને આપણે આ પદ્મનાભ સ્વામી મંદિરની થીમ સાથે જોડાયા છે અને અહીંયા પદ્મનાભ સ્વામીની થીમ છે ત્યારે જોવા આવનાર જે દર્શકો છે, ઓડિયન્સ છે જંબુસરનું, એમને પૂછી શું નામ?
હિમાંશુ.
ક્યાંથી આવો છો?
દાદીબાન ટેકરે.
આ તમે જે થીમ જોઈને આવ્યા એ શું કેવું છે આ બાબતે?
આ થીમ એકદમ જોરદાર છે. એકચ્યુઅલી આપણે આમ પૈસા ખર્ચીને બી ના જોવા મળે, ત્યાં આગળ બી લાઈનમાં ઊભું જ રહેવું પડે, તકલીફ બધાને પડે, પણ આ વસ્તુ જોવા તમને જંબુસરમાં નહીં કોઈ જગ્યા જોવા નહીં મળે. ને બંટી ફળિયા યુવકનો જોરદાર અભિનંદન બધાને, બહુ મહેનત છે છોકરાઓની.
અંદર કેવા પ્રકારના દ્રશ્યો?
અંદર બધા અવતાર આપણને જોવા મળે છે અને ખાસ કરીને ગણપતિ દાદા જે પદ્મનાભ મંદિરનું જે દ્રશ્ય આપેલું છે એકદમ જોરદાર બનાવ્યું છે. છોકરાઓની બહુ મહેનત છે.
નિહાળી રહ્યા છો તમામ જે ઓડિયન્સ છે જંબુસરના આબાલ વૃદ્ધ યુવાનો સૌ અંદર જે છે એ દ્રશ્યો નિહાળીને આવ્યા છે. પદ્મનાભ સ્વામી મંદિરની જે થીમ છે એ થીમ નિહાળીને આવ્યા છે. આપ અહીંયા જોઈ શકો છો ઓડિયન્સ લાઈનમાં ઊભું છે દર્શન કરવા માટે, પણ એક લાઈનોના જે દ્રશ્યો છે દર્શક મિત્રો આપ અહીંયા નિહાળી રહ્યા છો. અહીંયા જે આયોજક મંડળ છે બંટી ફળિયા યુવક મંડળ, શું નામ?
કૃણાલ પટેલ.
કૃણાલભાઈ, આપે જબરજસ્ત આયોજન કર્યું છે એવું અહીંયા પ્રથમ દ્રશ્યોમાં પણ જોવાઈ રહ્યું છે અને પ્રેક્ષકોમાં પણ લાગી રહ્યું છે. તો આવા પ્રકારના આયોજનમાં કેટલો સિંહ ફાળો છે, યુવાનોએ કેવી ભૂમિકા ભજવી અને આટલી જબરજસ્ત થીમ ઊભી કઈ રીતે કરવામાં આવી, આયોજન શું છે?
હવે સિંહ ફાળાની વાત કરીએ તો સૌપ્રથમ અમારા ફળિયામાં દરેક યુવાનો હોય, નાના બાળકો હોય કે પછી વડીલો હોય, ભાઈઓ બહેનો, બધાનો સિંહ ફાળો રહેલો છે. આમાં બધા યુવાનોએ રાત દિવસ જાગીને મહેનત કરી છે, એનું તમે આ પરિણામ જોઈ શકો છો. ને વધુમાં વધુ દર્શનાર્થીઓ અહીંયા આવે છે દર્શન કરવા ને બધું સારી રીતે દર્શન, અમારું મેનેજમેન્ટ પણ એ રીતના છે, સ્વયંસેવકો પણ ખૂબ મહેનત કરે છે બધા, એટલે કોઈને તકલીફ પણ નથી પડતી.